ધાનેરા તાલુકાના મેવાડા ગામે 15મી ઓગસ્ટ 78મા સ્વાતંત્ર્ય દિનની ઉજવણી કરવામાં આવી. રાષ્ટ્રધ્વજને સલામી આપી શહીદ થયેલા વીર જવાનોને શ્રદ્ધાંજલિ આપી સાથે હર ઘર તિરંગાનું આયોજન કરવામાં આવ્યું હતું. તિરંગાના માન સન્માન માટે લોકોને જાગૃત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ગામના આગેવાનો, આચાર્યશ્રી, તલાટી મંત્રી શ્રી સાગરભાઈ દેસાઈ તેમજ શાળા પરિવાર અને મોટી સંખ્યામાં ગ્રામજનોની હાજરીમાં 15મી ઓગસ્ટ નિમિત્તે ધ્વજને વંદન કરાયું.
આપણને ખૂબ આપ્યું છે, પણ સાથે સાથે આપણી એક નાગરિક તરીકેની ફરજ છે કે આપણું આ અમૂલ્ય જીવન આપણા દેશને કામે લાગે. આપણે વધુ નથી કરવું, પણ એક જવાબદાર નાગરિક બની જઈએ અને આ દેશ માટે તન, મન અને ધનથી સતત જાગૃત રહી અને કાર્ય કરતા રહીએ, એ જ આશા અને અભિલાષા સાથે.